નમસ્કાર મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડા. મિત્રો, GirgangaParivar Trust એના દ્વારા આગામી તારીખ 12મીએ 12 હિટાચી મશીન એનું લોકાર્પણ થવાનું છે અને એ કાર્યક્રમ એની પૂરજોશમાં બધી તૈયારી ચાલી રહી છે. અને આ કાર્યક્રમ બાબતે આજે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે નરેન્દ્ર મોદી વિચાર મંચના અધ્યક્ષ જલ્પાબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત.
નમસ્કાર.
જલ્પાબેન, આપે આજે GirgangaParivar Trust એમના કાર્યો જોયા અને કઈ કઈ રીતે એ જળ સંચય કરે છે એ બધું જોયું, તો એના વિશે થોડી માહિતી આપો.
પહેલા તો આપણે દિલીપભાઈ સખિયાનો ખૂબ ખૂબ ધન્યવાદ કરશું કે આવો વિચાર, આવો પણ એક બહુ મહાન કાર્ય છે કે જે જળને બચાવવું. કારણ કે આપણે મેં હમણાં કહ્યું એમ કે આપણા શરીરમાં વધારે પડતું જો કોઈ તત્વ હોય તો એ પાણી છે.
પાણી, બરાબર.
અને એમાં ચેક ડેમના મુલાકાત લીધી, જે હીરાબા છે, વીરુવર છે, અને હમણાં આપણે કહીએ છીએ એમ કસ્તુરી ડેમ છે, અલગ અલગ.
હા.
અને બધા તમે હજી વરસાદના થોડા દિવસો જ જોશો કે 4-5 દિવસ થયા છે અને બધા જ ડેમ છે એ વહેતા પાણીની જેમ થાય છે.
હમ હમ હમ. વાહ,
તો આ દિલીપભાઈએ જે એના મનમાં એક વિચાર કર્યો અને વિચારને વેગ આપ્યો, તો હું બધા જ દર્શક મિત્રને જ કહીશ કે GirgangaParivar Trust એમાં જોડાવો, કારણ કે સંગઠન શક્તિ એકલા દિલીપભાઈ નહીં કરી શકે, પણ તમે તમારા ગામમાં એક નક્કી કરો કે કદાચ તમારા દીકરા દીકરીના ભવ્ય મેરેજ નહીં કરતો ચાલશે, પણ તમારા ગામમાં એક ચેક ડેમ હોવો જોઈએ. એ કેટલા વ્યક્તિનો જીવ બચાવશે.
બરાબર. હમ હમ. અચ્છા, તમે જે ચેક ડેમ જોયા, જળ સંચયનું જે કામ છે એ જોયું, તો એમાં તમારું ઓબ્ઝર્વેશન શું છે? તમે એમાં કઈ રીતે એના વિશે શું કહી શકો?
હવે જે ચેક ડેમ હજી શરૂ જ થયા છે, તો જે અમુક મહિલાઓ છે જેને નળ કનેક્શન નથી હોતા તે ત્યાં બેસીને કપડાં ધોઈ રહી હતી અને એટલા સરસ જે પંખીડાઓ કહે છે એ ત્યાં વહેતા પાણીમાં એનું રોજિંદુ જીવન ચલાવી રહ્યા હતા.
હમ હમ
કેમ કે આપણે અત્યારે પક્ષી લુપ્ત થઈ ગયા છે, એના માટે આપણે એવડી મોટી બિલ્ડિંગો ખડી કરી દીધી છે કે જે પ્રાકૃતિક બધું છે.
હમ હમ હમ
તો તમને એમ થાય કે કદાચ આ પાસે ટાઈમ હોય તો એ ચેક ડેમમાં આપણે જે કસ્તુરી ચેક ડેમ છે ત્યાં તો એટલું સરસ પાણી વહેતું જાય છે અને એનું સૌંદર્ય જ અલગ છે.
હમ. વાહ.
એટલે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટનું જે જળ સંચય અભિયાન છે એ માત્ર જળ સંચય નહીં પણ સાથે સાથે પશુ પક્ષી અને આ પર્યાવરણ એને લગતું જે કાંઈ આખું પ્રકૃતિ ખીલી ઉઠે એ બધું છે એ સાથે સાથે થતું હોય એવું લાગે છે આપણને.
લાગે. અને આ વિચાર જે દિલીપભાઈને આવ્યો છે ને એ ખુદ એમાં ઓતપ્રોત થયેલા છે.
હમ હમ
એક ખેડૂત પુત્ર છે એટલે એને ખબર છે કે પાણીની વેલ્યુ શું છે.
હમ હમ
જળ વગરનો કોઈ પણ તમે ખાદ્ય પદાર્થ લ્યો, કોઈ વસ્તુ હોય તો તમે પાણી છે તો જો ચોરી ઓછી થશે, કારણ કે માણસને નીંદણ મળી જશે.
હા.
પાણી છે તો ખેડૂત છે અત્યારે ગામડા મૂકીને શહેરમાં જતા રહે છે.
હમ.
હવે જો એને પાણી હશે એટલી એને ખેતી આવશે તો એને ક્યાંય ગામ છોડીને જવાનું નહીં થશે. એટલે આપણું સ્લોગન છે એ બરોબર છે, જળ એ જ જીવન.
બરોબર. જળે. અને બહુ જ સાચી વાત. ગીર ગંગા પરિવારનું એક બીજું સ્લોગન છે કે પાણીના દરેક ટીપામાં એક જિંદગી છે અને એ સાર્થક કરી રહ્યા છે ગીર ગંગા ટ્રસ્ટ પરિવાર.
જીવ જિંદગી છે.
જલ્પાબેન, આપ ખાસ તો ગીર ગંગા પરિવારના આ કાર્યક્રમમાં આ જે આખું આયોજન છે એમાં જોડાયા, આપનો ખૂબ આભાર, ધન્યવાદ.
હું દર્શક મિત્રને કહીશ કે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ છે એમાં તમે પણ જોડાવ અને આ ઈશ્વરીય કાર્ય છે એમાં કહેવાય છે ને કે આંગળી ચીંધ્યાનું પણ પુણ્ય મળે છે. તો તમે થોડું નહીં પણ થોડું, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, આમાં તમારા જે સહયોગ થતો હોય ને એ થોડું જોડાવ. Thank you.